કાળીયા વલુંડા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીશ્રી અને વહીવટદાર અને સરપંચ એમ મળી ભ્રષ્ટાચાર કર્યો હોવાની ગ્રામ લોકોએ કરી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત. ફતેપુરા તાલુકાના કાળીયા વલુંડા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી, વહીવટદાર અને સરપંચ એમ મળી કાળીયા વલુંડા ગ્રામ પંચાયતમાં નાણાકીય વર્ષ વીસ પાંચ બે હજાર સત્તરથી સાત પાંચ બે હજાર પચીસના સમય દરમિયાન જનતાના વિકાસ માટે આવેલી ગ્રામ પંચાયતની ગ્રાન્ટ તેમજ અન્ય ગ્રાન્ટોનો દુરુપયોગ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે. સરપંચશ્રીએ પોતાની જ મંડળીમાં નાખી ભ્રષ્ટાચાર કરેલ, જે મંડળીનું નામ જે નિષ્કલંક છે, જેવા કે દસમું નાણાં પંચ, ચૌદમું નાણાં પંચ, પંદરમું નાણાં પંચ અને સ્વભંડોળ અને નરેગા સ્વચ્છતાની ગ્રાન્ટ ઉપરાંત સ્વચ્છ ભારત મિશન સુખાકારી યોજના હેઠળ શૌચાલય, આમ તમામ વિવિધ કામો એક જ સ્થળ પર બતાવી સરપંચ, તલાટી અને વહીવટદાર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. અમારી કાળિયા વલુંડા ગ્રામ પંચાયતમાં વીસ પાંચ બે હજાર સત્તરથી આજ દિન સુધી થયેલા તમામ કામોની ઝીણવટભરી સરકારના નિયમ અનુસાર તપાસ કરવામાં આવી અને જે કામો કરવામાં આવ્યા છે તે કામોના સ્થળના નોટ કેમ કેમેરાથી કામ શરૂ કર્યા તે પહેલાંના કામ પૂર્ણ થયા ત્યાં સુધીના જવાબદાર અધિકારી સાથે સ્થળ લોકેશન સહિતના ફોટો તપાસ કરવામાં આવે અને જે તે કામ થયેલ છે. અમારી ગ્રામ પંચાયત કાળિયા વલુંડાની ગ્રામસભામાં ઠરાવમાં રજિસ્ટર પર લેવામાં આવેલ છે કે કેમ તેની ખાતરી કરવામાં આવે. એક જ કામ અલગ અલગ યોજનામાં અને અલગ અલગ કામો એક જ લાભાર્થીઓના નામે મંજૂર કરાવી એક જ સ્થળ બતાવી મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. જેથી કાળિયા વલુંડા ગ્રામ પંચાયતના લોકોની એવી માંગ છે કે આવા લગતા વળગતા અધિકારી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ કાળીયા વલુંડા ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો મળી અમારી ગ્રામ ગ્રામ પંચાયત કાળિયા વલુંડાની અંદર બે હજાર સત્તર વીસ પાંચ બે હજાર સત્તરથી માંડી અને સાત પાંચ બે હજાર પચીસ સુધીની અમે અમારી ગ્રામ પંચાયત નાણાં પંચ નાણાં પંચની ગ્રાન્ટ હોય, સ્વભંડોળની ગ્રાન્ટ હોય, સ્વચ્છતાની ગ્રાન્ટ હોય, સ્વચ્છ ભારત મિશન સુખાકારી ગ્રાન્ટ હોય, તમામે તમામ ગ્રાન્ટની ગ્રાન્ટોની અંદર એક જ કામ અલગ અલગ વ્યક્તિઓના નામે અને એક જ કામ અલગ અલગ યોજનાઓના કામો એક જ જગ્યા પર બતાવી અને મોટા પાયે તલાટી કમ મંત્રી, સરપંચશ્રી અને વહીવટદારશ્રી મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે. જે સ્થળ તપાસ માટે આજરોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે સ્થળ તપાસની અરજી આપી છે. તો આ અરજી અમારા ગ્રામજનોની માંગ છે અને આ અરજી વધારેમાં વધારે જલ્દી તપાસ થાય અને અમારા ગ્રામજનોને સાચો ન્યાય મળે એવી અમારી ગ્રામ પંચાયત કાળિયા વલુંડાના તમામ ગ્રામજનોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.